કેમ છો rajkot? આઠ માર્ચ આજે વિશ્વ મહિલા દિવસ છે. ચાર ઓરડા વચ્ચે રહેનારી સ્ત્રી હવે ચંદ્ર પર પણ પહોંચી છે. ઘણા કિસ્સાઓમાં તો એવું થાય છે કે નોકરી અને ધંધો કરીને બહેનો ઘરનું ગુજરાન ચલાવે છે, અને ઘણા કિસ્સાઓ તો એવા થાય છે મિત્રો કે મા બાપ હોતા નથી તો મોટી બહેન નાના ભાઈઓની જવાબદારી માથે લઈ અને મજૂરી કરી અને ગુજરાન ચલાવે છે. ઘણા કિસ્સાઓ તો એવા પણ સાંભળ્યા છે કે નવા નવા લગ્ન થયા હોય અને પતિ એક્સપાયર થઈ જાય છે, તો ઘરડા સાસુ સસરાને સાચવવા નવવધુ નોકરી કરવા માંડે છે અને બીજા લગ્નની પણ ના પાડી દે છે. નારી તું ક્યારેય ન હારી, અને વિશેષમાં કહીએ તો નારી તું જ નારાયણી. તો womens day નિમિત્તે આજે આપણે એમને મળવા આવ્યા છીએ કે જે સુપર અન્ન નામથી ઇડલી અને ઢોસાના ખીરુનો વ્યવસાય કરે છે. તો ચાલો આપણે એમને મળીએ. કેમ છો મેડમ?
સારું છે, તમને કેમ છે?
બસ મજા. મેડમ, સૌપ્રથમ તો our rajkotના દર્શક મિત્રોને તમારો થોડો પરિચય આપો.
શ્યોર. નમસ્તે, અ, હું ફોનલ પાબારી છું, સુપર અન્નાની ફાઉન્ડર. થ્રી યર્સથી અમે લોકોએ આ બ્રાન્ડ અહીંયા ચાલુ કરી છે rajkotમાં. અ, હું પોતે સાઉથ ઇન્ડિયન છું અને ફાઇવ યર્સથી મારા અહીંયા લગ્ન થયા છે એટલે હું મૂવ થઈ છું. સ્કૂલિંગ અને બધું મેં સાઉથ ઇન્ડિયા હુબલી કરીને એક ટાઉન છે ત્યાં મેં કર્યું છે. પછી મેં એમબીએ સિમ્બાયોસિસ પુણેથી કર્યું અને પછી મેં four years job Ujjivan small finance બેંકમાં કર્યો હતો અને એના પછી હું rajkot આવીને I have started Super Anna.
બરોબર છે. તમને મેડમ ખાસ એ જ વિચાર કેમ આવ્યો કે આપણે ખીરુનો જ વ્યવસાય કરવો જોઈએ?
Oh, a very interesting question. Actually હું જ્યારે અહીંયા મૂવ થઈ હતી ત્યારે હું મારું South Indian, authentic South Indian food actually હું બહુ મિસ કરતી. તો ઘણીવાર હું છે ને આ અહીંયા લોકલ વેન્ડર્સ પાસેથી ને મેં ખીરું લીધું હતું, પણ એ ઓથેન્ટિક ટેસ્ટ અને ફ્લેવર મને અહીંયા બહુ આવતું નથી. એટલે અ, મેં થોડું રિસર્ચ કર્યું આ માર્કેટ ઉપર અને ઓવરઓલ બેટર માર્કેટ આપણે જોઈએ ને ઇન્ડિયામાં તો એ four thousand to five thousand સીઆરની huge market છે. આજે સાઉથ ઇન્ડિયન ફૂડ છે ને આપણે નાની કોઈ રેસ્ટોરન્ટમાં જઈએ ત્યાંય અવેલેબલ હોય અને ફાઇવ સ્ટારમાં આપણે જઈએ, not only in India પણ કોઈ બી પાર્ટ ઓફ the વર્લ્ડમાં, તો ત્યાંય આપણે છે ને સાઉથ ઇન્ડિયન ફૂડ અવેલેબલ હોય છે, because it's a very acceptable food. અને એ માર્કેટમાં ninety to ninety five percent market છે ને is very અનઓર્ગનાઇઝડ, કે ઘણા બધા લોકલ પ્લેયર્સ હોય.
એ લોકો એ માર્કેટ ચલાવતા હોય. ઓનલી ફ્યુ જે ઇમ્પોર્ટન્ટ બિગ પ્લેયર્સ છે, એ લોકો ખાલી ટુ ટુ થ્રી મોટા પ્લેયર્સ હશે. સો અન્ડરસ્ટેન્ડિંગ કે માર્કેટ આટલી હ્યુજ છે અને ડિમાન્ડ છે આ પ્રોડક્ટનું, પણ players, organized players are very less, so A capacity જોઈને મેં આ પ્રોડક્ટ લોન્ચ કર્યો છે.
અને ખાસ સુપર અન્ન, આમ નામ સાંભળીને જ આનંદ આવે, તો આ તમને વિચાર કેમ આવ્યો કે સુપર અન્ન જ નામ રાખવું જોઈએ?
So basically, I am a health fanatic. બચપનથી I was very engrossed into healthy અને ટેસ્ટી ફૂડ. ઘણીવાર છે ને આપણા મનમાં આપણને એવું હોય કે જે હેલ્ધી હોય એ ટેસ્ટી ના હોય અને જે ટેસ્ટી હોય એ હેલ્ધી ના હોય. એટલે અમે લોકોએ આ બે વસ્તુનું અમે લોકોએ કોમ્બિનેશન કરી અને અમે લોકોએ આ પ્રોડક્ટ લોન્ચ કર્યું છે. તો સુપર અન્ન એટલે સુપર ફૂડ્સ, અન્ન એટલે ફૂડ્સ. સો જે અમે લોકો પ્રોડક્ટ હમણાં અમે લોકો લઈ આવ્યા છે, that's a super food that is healthy as well as tasty. અને અમે લોકો જેટલા હજી પ્રોડક્ટ્સ અમે લોકો લઈ આવશું, all of them are going to be in the category of healthy as well as tasty.
બરોબર છે. અને તમે કેટલા સમયથી આ વ્યવસાય સાથે જોડાયેલા છો?
Uh, we are going to complete three years in May, uh, May twenty twenty-four.
બરોબર છે. અને જનરલી તો આપણે જોવા જઈએ તો પુરુષોને વધારે વિચાર આવતા હોય આવા કે નવો બિઝનેસ કરવો છે કે નવું કાંઈ પણ કરવું છે, તો સ્ત્રી તરીકે તમને કેવી રીતે વિચાર આવ્યો? આની પાછળનું કોઈ કારણ ખાસ?
I think હવે ઓલા જેન્ડર બાયાસ્ડ વસ્તુ નથી કે ખાલી જેન્ટ્સ કે ખાલી લેડીઝ. આજે લેડીઝ બધા ફિલ્ડમાં ટોપ કરે છે અને હું પોતે ગુજરાતી છું, એટલે I think business is in my nerves and અહીંયા મારી ફેમિલી ને husband have been very supportive and I think that's why મેં આ સ્ટેપ લીધો કે that I wanted to start a business of my own.
કાંઈ અડચણ આવી હોય, કોઈ નકાર્યા હોય, એવું ક્યારેય બન્યું છે ક્યારેય?
હા, definitely. I mean, it's business. બિઝનેસમાં ઉતાર ચઢાવ, up down is a part and parcel, but one important અને મેજર ઇવેન્ટ એવું હું કહું તો I was I have a મારું વન એન્ડ હાફ યર ઓલ્ડનું બેબી છે.
hmm. બરોબર.
તો હું વન યરના મેટર્નિટી લીવ પછી મને જ્યારે આવવાનું હતું ત્યારે મને છે ને ઘણું એન્ઝાયટી થતી હતી કે how will I come back to business, because A one year is only baby, is only house, and then you have to come back to business. પણ એ ટાઈમે છે ને I got this very good opportunity જ્યાં સુપર અન્ના હવે Indian Institute of Bangalore, I I M બેંગ્લોરમાં ઇન્ક્યુબેટ થયું છે, so that's a very proud moment for us. So ત્યાં જે મને સપોર્ટ મળ્યો, ત્યાંના પ્રોફેસર્સ, ત્યાંના સ્ટાફે જે સપોર્ટ અને હેલ્પ એ લોકોએ ઇમોશનલી, બિઝનેસ વાઇઝ અને કોન્ટેક્ટ્સ વાઇઝ, પ્લસ જે મારા કો વર્કર્સ હતા ત્યાં એ લોકો બધા સાથે, so it's been a very fulfilling time મારી માટે, and I think that's how that one event is very બહુ પ્રોમિનન્ટ છે કે હું કહી શકું કે you know I could get back to business.
બરોબર છે. ખાસ કરીને નારીને તમે શું સંદેશો આપવા ઈચ્છશો?
મને એવું લાગે છે કે મોસ્ટ પાર્ટ્સ ઓફ ઇન્ડિયામાં હવે જેવી રીતે આપણું ઇકોસિસ્ટમ ગ્રો થઈ રહ્યું છે, women માટે કોઈ બી એવી વસ્તુ નથી જે ઇમ્પોસિબલ છે. પણ લેડીઝને કે વુમેનને પહેલાં એક પોતાનું સ્ટેપ કોન્ફિડન્સથી લેવાની બહુ જરૂરત છે અને જ્યારે આપણે બધાને સાથે લઈને ચાલીએ, એ ફેમિલી હોય તો એમાં આપણે ફેમિલીનો એ સપોર્ટ મળે. આજે ઇન્ડિયા ગવર્મેન્ટ છે એ એટલું સપોર્ટ આપે છે વુમેનને, ફ્રોમ ફંડિંગ, મેન્ટરિંગ, પછી કોન્ટેક્ટ બિલ્ડિંગ. આપણી એટલી સારી ઇન્સ્ટિટ્યૂટ્સ છે પણ છે આઈઆઈએમ્સ, એ લોકોએ છે ને સ્પેશિયલી women માટે એન્ટરપ્રિનરશિપના પ્રોગ્રામ્સને એ લોકો કરે છે. So it's a very budding entire ecosystem. તો એમાં અગર women અને લેડીઝ જેને કરવું છે એ લોકો અગર એક સ્ટેપ લેશે તો ગવર્મેન્ટ એ લોકોને ફોર સ્ટેપ્સ હેલ્પ કરે છે.
તો womens day વિશે તમે લોકોને શું મેસેજ આપવા ઈચ્છશો?
I feel Women's Day is not just eighth of March, but Women's Day is every day. કેમ કે જે આપણે લેડીઝ મલ્ટિપલ રોલ્સ આપણે એટલું મનથી આપણે કરતા હોય, એ એક ડોટર હોય કે એક વાઈફ હોય કે એક મધર હોય કે એક મધર ઇન લો હોય, એ એટલું પ્રેમથી એ લોકો એ બધા રોલ્સ કરતા હોય ને અગર એ એન્ટરપ્રેનોર હોય તો એ એટલું ફિયર્સ રીતે, એટલું મલ્ટિપલ રોલ્સ એ એટલું હેપીલી જે કરતા હોય. So we have to celebrate Women's Day every day. આપણી માટે સેલ્ફ કેર, આપણી માટે સેલ્ફ ડેવલપમેન્ટ. ઘણીવાર એવું હોય કે લેડીઝ છે ને પોતાને એટલું ટાઈમ ના આપતા હોય પોતાના સેલ્ફ ડેવલપમેન્ટ માટે, પોતાના કેર માટે. So I feel all women should get that time for yourself, get that pampering, get that self development time, which આપણને ઓવરઓલ હેલ્પ કરે છે કે આપણે હજી બી બધા આપણા આપણા રોલ્સ આપણે હજી સારી રીતેથી કમ્પ્લીટ કરી શકીએ.
બરોબર. ટૂંકમાં મિત્રો છે ને, ઘરમાં ચાર પ્રકારની દેવીઓ હોય છે. એક તો આપણા મમ્મી, પછી આપણા બહેન, પછી આપણા પત્ની અને પછી આપણા દીકરી. તો આ ચારેય છે ને એ આપણા ઉમરાની દેવીઓ કહેવાય. તો આપણે આપણા ઉમરાની દેવીઓ જો રાજી રાખશું ને તો ડુંગરાની દેવીઓ હંમેશા રાજી રહેશે. Happy women's day.
To the most loving mothers, to the most cherished daughters, to the most caring sisters, to the most supportive wives, to the fierce leaders, and to these amazing homemakers, happy Women's Day.